નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે દધાલિયાથી સાયરા જતા રસ્તા ઉપર મસમોટું ગાબડું, માર્ગ અને મકાન વિભાગ ઘોર નિદ્રામાં. સરકાર દ્વારા રસ્તાઓના કામકાજ માટે કરોડોથી લાખો રૂપિયાના કામો મંજૂર કરવામાં આવે છે, પરંતુ કેટલીક જગ્યાએ રસ્તાઓના કામોની અંદર વેઠ વાળેલી જોવા મળે છે. એમાં વાત કરવામાં આવે તો મોડાસા તાલુકામાં દધાલિયાથી સાયરા તરફનો જે માર્ગ છે તે માર્ગમાં છેલ્લા કેટલાય સમયથી એક મસમોટું ગાબડું પડેલું જોવા મળે છે. હાલ આ ગાબડું રસ્તા ઉપરથી આવતા વાહન ચાલકોને તો જોવા મળે છે, પરંતુ કેમ આ રસ્તા બનાવનાર કોન્ટ્રાક્ટર કે આ માર્ગ અને મકાન વિભાગને જોવા નથી મળતું કે શું? આ નવીન રસ્તા ઉપર છેલ્લા કેટલાય સમયથી ગાબડું પડેલું છે, પરંતુ આજ દિન સુધી આ ગાબડું રિપેરિંગ કરવામાં આવ્યું નથી. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલાં ગાબડું રિપેરિંગ કરવું ખૂબ જરૂરી છે, કારણ કે ગાબડું જોતા એવું લાગે છે કે સામેની બાજુથી પૂરઝડપે આવતા વાહનો જો ગાબડામાં પડે તો મસમોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. દધાલિયાથી સાયરા તરફનો જે રસ્તો છે તે રસ્તો છેલ્લા કેટલાય સમયથી ગાબડું પડેલું છે, પરંતુ કોઈને આ ગાબડું દેખાતું નથી, જેને કારણે કહી શકાય કે ખાસ કરીને અરવલ્લી જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગની લારિયાવાડી સામે આવી હોય તેવા દ્રશ્યો હાલ તો જોવા મળી રહ્યા છે. રસ્તાની બાજુમાં બનાવેલી ગરનાળા પાસેની પ્રોટેક્શન દિવાલની અંદર પણ તિરાડો પડેલી, તૂટેલી જોવા મળી રહી છે. કહી શકાય કે હાલ આ કામ અથવા તો કામની અંદર વેઠ વાળવામાં આવી રહ્યું છે જોતા કહી શકાય છે. ત્યારે રસ્તા ઉપર પડેલું ગાબડું ઝડપથી રિપેરિંગ કરવામાં આવીને અકસ્માત થતો અટકાવવામાં આવે તેવી માંગ સેવાઈ રહી છે.